જમીન તથા લક્ઝરિયસ કારની લે-વેચના બહાને છેતરપિંડી આચરતા મહાઠગની સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ સાથે સુરત સહિત અન્ય જિલ્લાઓમાં નોંધાયેલા છેતરપિંડીના ત્રણ ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં આવ્યા છે. મહાઠગ દ્વારા હમણાં સુધી રાજ્યભરમાં કુલ 33 ગુનાઓને અંજામ આપવામાં આવ્યો છે, જ્યાં હમણાં સુધી 4 કરોડથી પણ વધુની છેતરપિંડી અલગ અલગ લોકો સાથે આચરવામાં આવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. એટલું જ નહીં, છેતરપિંડી આચરી મેળવેલા રૂપિયા પોતાના મોજ શોખ પાછળ વાપરતો હોવાની કબૂલાત આરોપી ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચથી મળતી માહિતી અનુસાર જમીન તેમજ લક્ઝરિયસ કાર અપાવવાના બહાને લાખોની છેતરપિંડી આચરતા શખ્સને પકડી પાડવામાં આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી માહિતીના આધારે સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલી હોટેલ નજીકથી આરોપી ઇમરાન ડેલાની ધરપકડ કરવામાં આવી છે, જે આરોપી પાસેથી BMW four wheeler car, Apple કંપનીનો મોબાઈલ ફોન, સેમસંગનો એક મોબાઈલ મળી કુલ 8.55 લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જે આરોપીની પૂછપરછ પણ જાણવા મળ્યું કે આજથી 6-7 મહિના પહેલા અમદાવાદ ખાતે રહેતા અને મેકવિલનો ધંધો કરતા અઝરુદ્દીન ભાઈ તથા તેના ભાગીદારનો સંપર્ક કરી કામરેજ ખાતે આવેલા શ્રીરામ ફાઇનાન્સના ગોડાઉનમાં રહેલા truck, Eicher tempo, mini bus અને એક છોટા હાથી ટેમ્પો વેચાણથી આપવાનો છે તેમ કહી સુરત બોલાવવામાં આવ્યા હતા. સુરત આવેલા વેપારી અને તેની સાથેના ભાગીદારોને કામરેજ ટોલ નાકાની આગળ આવેલા શ્રીરામ ફાઇનાન્સના ગોડાઉનમાં રહેલા તમામ વાહન બતાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વાહનના કાગળ નોટરાઇઝ કરવા માટે કડોદરા જવું પડશે કહી પોતાની ફોર વ્હીલ કારમાં વેપારી અને તેના ભાગીદારોને બેસાડી જોડે લઈ ગયો હતો. જે બાદ કાર સરથાણા જકાતનાકા પાસે અટકાવી હતી, જેથી કારમાં બેઠેલા વેપારી અને તેના ભાગીદારો પાણીની બોટલ લેવા માટે નીચે ઉતરતા કારમાં રહેલી રોકડ રૂપિયા 16 લાખ જેટલી રકમ લઈ આરોપી ફરાર થઈ ગયો હતો. જે બાદ છેતરપિંડીનો ભોગ બનેલા વેપારી અને તેના ભાગીદારોએ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીની એમઓ અંગે પણ તપાસ કરવામાં આવી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે આરોપી 7 વર્ષ પહેલા ફોર વ્હીલ સહિત અન્ય વાહનોની લે વેચનો ધંધો કરતો હતો, જેના કારણે ગુજરાતભરના અલગ અલગ લોકો જોડે તેનો સંપર્ક થયો હતો, જે રાજ્યભરના શહેરોમાં રહેતા લોકોને પોતાની વાતોમાં ફસાવી ગાડી અથવા જમીન અપાવવાના બહાને પોતાની ગાડીમાં બેસાડતો હતો અને ત્યારબાદ કોઈકના કોઈક બહાને અધ રસ્તા વચ્ચે ગાડી અટકાવી લાખોની રોકડ રકમ લઈ ફરાર થઈ જતો હતો. આરોપીની પૂછપરછમાં બીજી મહત્વની બાબત એ બનીને સામે આવી છે કે આરોપી પોતાની વૈભવી લાઈફસ્ટાઈલ જીવવાનો શોખીન છે. પોતાના મોજ શોખ પૂરા કરવા માટે છેતરપિંડી આચરતો અને તે રૂપિયા લઈ તુરંત જ શહેર છોડી ફરાર થઈ જતો હતો, જે રૂપિયાથી ગોવા, દીવ અને દમણ ખાતે અવારનવાર આવતો જતો હતો, જ્યાં છેતરપિંડીથી મેળવેલ રૂપિયા વડે કસિનોમાં જુગાર રમતો હતો, જે રૂપિયા જુગારમાં હારી ગયા બાદ ફરી પોતાના ગુનાને અંજામ આપવા માટે નીકળી પડતો હતો. ત્યારે હાલ તો આરોપીની ધરપકડ કરી કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાની તજવીજ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે, જ્યાં રિમાન્ડ દરમિયાન વધુ ગુના ઉકેલાવાની શક્યતા સુરત ક્રાઇમ બ્રાન્ચે વ્યક્ત કરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.